Vadodara Gambhira બ્રિજની દુર્ઘટનામાં હવે મૃત્યુનો આંક સોળ સુધી પહોંચી ચૂક્યો છે. પાદરા અને આણંદને જોડતો આ બ્રિજ ગઈકાલ સવારે સાડા સાત વાગે ધરાશાયી થયો. આ ગોજારો આ ગોજારી ઘટનાને તેત્રીસ કલાકથી વધુનો સમય થઈ ગયો હોવા છતાં હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. NDRF અને એસડીઆરએફની ટીમો સતત રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે. સાથે જ આ રેસ્ક્યુ ઓપરેશનમાં તકલીફો પણ સામે આવી રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વડોદરા જિલ્લામાં ગંભીરા બ્રિજની જે દુર્ઘટના બની તેમાં મૃત્યુનો આંક હવે સોળ સુધી પહોંચી ચૂક્યો છે. વડોદરા જિલ્લાનો આ ગંભીરા બ્રિજ અકસ્માત, જેને તેત્રીસ કલાકથી વધારેનો સમય થઈ ગયો હોવા છતાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ઘણા મૃતદેહ હજુ પણ પાણીમાં ફસાયેલા હોવાની વાત બહાર આવી છે. NDRF અને એસડીઆરએફની ટીમો સતત રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે. રેસ્ક્યુ ઓપરેશનમાં ઘણી મુશ્કેલીઓ સામે આવી રહી છે. આ રેસ્ક્યુ ઓપરેશનમાં તકલીફ એટલે આવી રહી છે કેમ કે નદીમાં સતત જળસ્તર વધી રહ્યું છે. ગઈકાલે રાત્રે પાણીનો પ્રવાહ એટલો બધો વધી ગયો હતો કે શોધખોળની કામગીરી બંધ કરવી પડી હતી. તો હવે આ રેસ્ક્યુ ઓપરેશનને લઈને એનડીઆરએફની છઠ્ઠી બટાલિયનના કમાન્ડર સુરિન્દર સિંઘની પ્રતિક્રિયા સામે આવી છે. તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
देखिए, जैसा मैंने बताया आपको कि हमको कल नौ बजे के आसपास हमको जिला प्रशासन के द्वारा सूचना मिली थी कि ऐसे ऐसे पालरा तालुका में एक ब्रिज डैमेज हो गया है और उसको उसमें जो भी विक्टिम्स हैं उनको रिट्रीव करने के लिए आ, हमारी NDRF की एक टीम की मांग की गई थी। तो हमने अपनी एक टीम को तत्काल यहाँ पर भेजा। हमारी टीम जो ही यहाँ पर पहुँची है तो हमने अपना रेस्क्यू ऑपरेशन स्टार्ट कर दिया। जो ही मैं यहाँ पर पहुँचा हूँ टीम के साथ ही, तो हमने ये असेस किया कि हमारी एक टीम से काम नहीं हो पाएगा, हमारे को और ज़्यादा टीम की आवश्यकता है। तो हमने अपने हायर हेडक्वार्टर से और ख़ुद डिसीजन लेकर एक टीम को हमने और डेप्यूट किया। उसके बाद भी हमें महसूस हुआ कि हमारी और टीम की आवश्यकता है, तो हमने एक सब टीम को और हमने यहाँ पर डेप्यूट किया। इस तरह से हमारी दो टीमें और एक सब टीम हमारी यहाँ पर तैनात है और हम रेस्क्यू रेस्क्यू का कार्रवाई कर रहे हैं।
सर, अब तक कितनी बॉडीज निकाली जा चुकी है?
अब तक जिला प्रशासन के द्वारा बताया गया है कि तेरह डेड बॉडीज़ रिट्रीव की जा चुकी है और पांच लाइव विक्टिम्स को रिट्रीव किया गया है।
सर, फिलहाल प्लान ऑफ एक्शन क्या है, किस प्रकार की स्ट्रेटेजी कर रहे हैं, क्या आपकी प्रायोरिटी है रेस्क्यू करने की?
हमारी सबसे ज़्यादा प्रायोरिटी तो यही है कि हम जल्दी से जल्दी इस पूरे इलाके को चेक करके और जो भी बॉडीज़ हैं उनको रिट्रीव करें, और भी अगर कोई हमको यहाँ पर सजीव भी कोई मिलता है तो हम उसको भी रिट्रीव करें। और हमारा एक्शन प्लान यही है कि आप देख रहे होंगे कि एक रैंप बनाया जा रहा है। रैंप बनाकर हम इंसिडेंट साइड के जहाँ पर के व्हीकल्स हैं उसके नज़दीक से नज़दीक पहुँचकर हम उनको रिट्रीव करें, प्लस अपने डीप डाइवर से हम चेक करेंगे कि अंदर कोई बॉडीज़ तो नहीं है, उनको भी हम रिट्रीव करेंगे।
सर, इ, इ, इस पूरे रेस्क्यू अभियान में कितना और टाइम लग सकता है अंदाजे से?
अंदाजे से हम कोशिश करेंगे कि हम दोपहर तक इस ऑपरेशन को ख़त्म करें, ताकि जल्दी से जल्दी इस कार्रवाई को ख़त्म करके और हम ऑपरेशन को कंक्लूड करें।
सर, आपका नाम और डेजिग्नेशन?
मैं सुरेंद्र सिंह हूँ, commandant six battalion N D R F.
આજે સવારથી જ માર્ગ અને મકાન વિભાગના મોટા અધિકારીઓની ટીમ તપાસ કરવા માટે સ્થળ પર પહોંચી છે, જેમાં મુખ્ય ઇજનેર એન કે પટેલ ઉપરાંત અધીક્ષ અધિક્ષક ઇજનેર કે એમ પટેલ, એમ બી દેસાઈ, એન એન વી રાઠવા પણ તેમાં જોડાયા છે. તૂટી પડેલા પુલના ભાગને જો જરૂર પડે તો તોડી પાડવા માટે કલેક્ટરે સૂચના પણ આપી છે. વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટનાની તપાસ કરવા માટે છ લોકોની એક કમિટી પણ બનાવવામાં આવી છે. વડોદરામાં ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તરત જ માર્ગ અને મકાન વિભાગને તપાસના ઓર્ડર આપી દીધા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે chief engineer chief engineer design, chief engineer south ગુજરાતને પુલ બનાવવામાં માહેર એવા ખાનગી ઇજનેરોની ટીમને પણ ઘટના સ્થળે પહોંચીને પુલ કેમ તૂટ્યો એના કારણોની તપાસ કરીને રિપોર્ટ આપવા કહ્યું છે. ઘાયલ થયેલા લોકોની સારવાર માટે વડોદરા કલેક્ટર સાથે વાતચીત કરીને તરત જ વ્યવસ્થા કરવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તો આ રેસ્ક્યુ ઓપરેશનને લઈને જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.